મારે પછી ફરક કેવા જવું પડશે ક્યાં?
આને હળગાવાનું બટન હજી.
હલે રેખી.
તો નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છે હવે વેરાવળ. રોહિતભાઈનું યુટ્યુબમાંથી આવ્યું છે સિલ્વર બટન, જેને લેવા માટે પણ અમે આજે વેરાવળ આવ્યા છે. અને એવામાં મિત્રો યુટ્યુબ બટન લઈ અને આ ભાઈને ત્યાં લસ્સી પીવા પણ અમે પહોંચી ગયા. અને મિત્રો ક્યારેય પણ તમે વેરાવળ આવો તો આ ભાઈની લસ્સી અને દૂધ બોટલ પીધા વગર જાતા જ નહીં, કારણ કે આ ભાઈની લસ્સી અને દૂધ બોટલ પીધી નથી તો કંઈ પણ પીધું નથી. તો મિત્રો જ્યારે પણ તમે વેરાવળ આવો ત્યારે ચામુંડા લસ્સી સોડા સેન્ટરે લસ્સી પીવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો ભાગ્યની વાત તો એ છે કે આ સિલ્વર બટન આવ્યું છે મહાશિવરાત્રીના દિવસે. તો મિત્રો ભૂલ્યા વગર કોમેન્ટમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખી નાખજો. અને મિત્રો આ સિલ્વર બટનની સાથે અમે જવાના છે હવે મહાદેવના દર્શન કરવા પણ. અને આજે મિત્રો તમને એવું શિવલિંગ બતાવશું કે જે દરિયાની અંદર પણ આવેલું છે. તો મિત્રો આ વિડીયો તમે ખાસ કરી અને છેલ્લે સુધી પણ જોજો. અને સાથે મિત્રો જો કદાચ આ શિવલિંગના તમે દર્શન કરશો તો તમારી મનની મનોકામના પણ આજે પૂરી થવાની છે. અને મિત્રો રોજના જો આવા વિડીયો જોવા માટે પહેલા તો જલ્દીથી અમારા આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આપણા પણ આ ચેનલનું સિલ્વર બટન જલ્દીમાં જલ્દી આવી શકે. અને મિત્રો રોહિતભાઈના સિલ્વર બટન સાથે હવે અમે લોકો છે તે દરિયામાં મહાદેવના શિવલિંગના દર્શન કરવા પણ જઈએ છીએ, જે દરિયાના મોજાની સાથે સાક્ષાત મહાદેવ પણ ત્યાં શિવલિંગના રૂપમાં બિરાજમાન છે. અને મિત્રો તમે દરિયાનો કુલ નજારો પણ જોઈ શકો છો, જે મહાશિવરાત્રીના દિવસનો પણ છે. અને સાથે મિત્રો આવું અદ્ભુત અને ચમત્કારી શિવલિંગ તમે ક્યાંય પણ નહીં જોયું હોય તો ચાલો મિત્રો હવે તમને આગળ આગળ જઈ અને તે શિવલિંગના દર્શન પણ કરાવું. અને મિત્રો મહાદેવના દર્શન થયા બાદ આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી જરૂરથી શેર પણ કરજો. તો જુઓ મિત્રો હવે મહાદેવનું શિવલિંગ જે દરિયામાં પણ સાક્ષાત બિરાજમાન છે અને તેનું જલ અભિષેક ચોવીસે પોર સમુદ્ર કરે છે. અને આટલું જ નહીં પરંતુ મિત્રો મહાદેવના શિવલિંગમાં માથું ટેકાવાથી બધી જ દુઃખ દર્દ પણ દૂર થઈ જાય છે. અને મિત્રો આ શિવલિંગને ભીડભંજન મહાદેવના નામથી પણ ઓળખવામાં આવે છે. અને અમે મિત્રો વેરાવળથી ડાયરેક્ટ સિલ્વર બટન લઈ યુટ્યુબનું અને આવ્યા છે મહાદેવના દર્શન કરવા માટે પણ. અને મિત્રો આ વિડીયોને તો ખાસ કરી અને લાઈક કરવામાં કોઈ પણ કંજુસાઈ ન કરતા, જરૂરમાં જરૂર જ આ વિડીયોને લાઈક બટન અને શેર પણ કરી દેજો. અને ત્યારબાદ મિત્રો રોહિતભાઈએ ભીડભંજન મહાદેવના દર્શન કરી અને તેના આશીર્વાદ પણ લીધા. અને મિત્રો સાચા મન અને સાચી શ્રદ્ધાથી મહાદેવ એટલે કે ભોળાનાથ પાસે તમે ગમે તે માગો તે તમને ક્યારેક ને ક્યારેક પણ આપી જ દે છે. બસ ખાલી તમારું મન અને તમારી ભક્તિ પણ સાચી હોવી જોઈએ. અને ત્યારબાદ મિત્રો મેં પણ મહાદેવના દર્શન કરી અને તેમના આશીર્વાદ પણ લીધા. અને ત્યારબાદ સિલ્વર બટનને પણ મહાદેવના ચરણોનો સ્પર્શ કરાવ્યો. અને મિત્રો આ ભીડભંજન મહાદેવનું એવું એક મંદિર છે કે જે દરિયામાં પણ બિરાજમાન છે.
જે મિત્રો વેરાવળથી થોડેક દૂર ભીડિયા સિટીની અંદર પણ આવેલું છે. અને ત્યારબાદ મિત્રો મહાદેવના દર્શન કરી આશીર્વાદ લઈ અને અમે નીકળી ગયા બીજી બાજુ રખડવા, એટલે કે બીજું બધી જોવા અને ફરવા માટે પણ. અને મિત્રો ત્યારબાદ દરિયાનો નજારો પણ જોયો, જો કેવા મસ્ત મોજા પણ મારે છે તે. અને મિત્રો આ છે દરિયાની અંદર બનેલા રત્નો, જેમાં મિત્રો શંખની સાથે સાથે ઘણા બધી અલગ અલગ પ્રકારના પથ્થરોને તમને ઘણું બધી જોવા પણ આજે મળવાનું છે આ વિડીયોની અંદર, જેમાં કોડીઓ અને ઘણા બધી પ્રકારના રત્નો જેમ કે લાલ લીલા પથ્થરો અને ઘણું બધું મિત્રો તમને આ વિડીયોમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આ બધીમાં ફરતા ફરતા તો હજી તો તમને ઘણું બધું પણ જોવાનું બાકી છે. તો મિત્રો વિડીયોમાં પણ તમે છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે ઘણું બધું જોવા મળવાનું છે. આપણે સિલ્વર બટનનો કેક પણ બનાવવાનો ઓર્ડર આપી દીધો છે અને તે કેક પણ આપણે કાપી અને આ વિડીયોમાં તમને જોવા પણ મળશે. તો મિત્રો છેલ્લે સુધી આ વિડીયોની અંદર પણ તમે બન્યા રહેજો. અને ત્યારબાદ મિત્રો આવા બધી દરિયાના રત્નોને જોઈ અને અમે પણ નીકળી ગયા હવે આગળના સફર માટે, કારણ કે મિત્રો ઘરે પહોંચીશું તે પહેલા તો તમને અલગ અલગ ઘણી બધી વસ્તુઓ પણ આજે જોવા મળવાની છે. અને ત્યારબાદ મિત્રો મહાદેવના દર્શન કરી આ બધી અવનવી વસ્તુઓ જોઈ અને અમે પણ હવે નીકળી ગયા આગળ જવા માટે. અને ત્યારબાદ મિત્રો રોહિતભાઈ કે હવે આગળ શું કરવાનું છે, તો મેં કીધું કે હવે સિલ્વર બટન તમારું છે તો હવે તમે જે કહો તે જ આજે આપણે આખો દિવસ કરવાનું પણ છે. અને રોહિતભાઈ કે હવે અહીંથી જઈએ આપણે રંગીલામાં રસ પીવા માટે પણ. અને મિત્રો નારિયેલ પાણીનું કંઈ ધ્યાનમાં લીધું નહીં અને અમે નીકળી ગયા હવે રંગીલામાં શેરડીનો રસ પીવા માટે પણ. અને કારણ કે મિત્રો આપણે તો આજે ખાવા પીવામાં જ મન લગાડવાનું છે, કારણ કે પૈસાને બધું તો ભાઈને જ આપવાનું છે. અને ત્યારબાદ મિત્રો પેલા તો આ રસ બનાવવાના મશીનને પણ જોયું અને ત્યાં તો મિત્રો રોહિતભાઈએ પણ રસનો ગ્લાસ ભરીને આપ્યો આપણા હાથમાં. આપણે બધા આજે ખાઈ પી અને મજા જ કરવાની છે, કારણ કે મિત્રો ભાઈનો એવોર્ડ અત્યારે આપણા હાથમાં છે. અને મિત્રો રંગીલામાં રસ પીધા બાદ આપણે ઘરે જઈ અને યુટ્યુબ બટનનું અનબોક્સિંગ પણ કરવાનું છે. અને જે સીન મિત્રો તમને જોવાના છે એ તો આ વિડીયોમાં રાતના સીન છે, કારણ કે રાતના અમે કેક કાપ્યો અને ખૂબ મસ્તી પણ કરી. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જરાય પણ આ વિડીયોને સ્ક્રીપ ન કરતા. અને મિત્રો તે સાથે રોહિતભાઈ પણ આજે ગપાગપ બધી ગૂગલ પે પણ કરે છે, કારણ કે મિત્રો ભાઈની ખુશીનો તો આજે કોઈ પાર જ નથી, સિલ્વર બટન પણ લઈ આવ્યા છે એટલા માટે. તો મિત્રો હવે પહોંચી ગયા છે અમે ઘરે, એટલે ઘરે જવાની તો કઈ વાટ જ જોઈ નહીં, ડાયરેક્ટ દુકાને જઈ અને ડાયરેક્ટ જ અનબોક્સિંગ કરી નાખ્યું, કારણ કે સિલ્વર બટન જોવાની આટલી ખુશી જ અંદરથી મહેસૂસ થતી હતી. અને ત્યારબાદ મિત્રો સિલ્વર બટનને જોઈ અને દિલને એવી ઠંડક મળી કે રોહિતભાઈની મહેનતને ખરેખર સલામ છે.
અને મિત્રો, રાતની મોજની તો કંઈક અલગ જ વાત છે, કારણ કે ભાઈ બનો અને દોસ્તારો ભેગા થાય પછી તો વાત પતી જ ગઈ. કારણ કે મિત્રો, આટલી ખુશી હતી, આટલી ખુશી હતી કે અમે બટન બનાવ્યો સિલ્વર બટનનો કેક. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે રોહિતભાઈ મીણબત્તીને બધી લગાડી અને ટોટલિંગ સુવિધા પણ કરી રહ્યા છે, એટલે કે હમણાં થોડીક વારમાં જ કેક પણ કાપવાનો છે. અને કેક કાપ્યા બાદ તો મિત્રો ખૂબ જ મોજ પણ આવવાની છે. અને મિત્રો, હવે તો જરાય પણ વિડીયો મૂકીને જતા નહીં, કારણ કે ભાઈની ખુશીમાં તો આપણે પણ ખુશ જ હોઈએ ને. અને મિત્રો, આવા ભાઈ બનો તો દીવા લઈને ગોતવા જાય તોય પણ ન મળે. તો મિત્રો, વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ આ વિડીયોને શેર કરજો. અને હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને, કારણ કે મિત્રો જિંદગી જીવવાની મજા તો મોજ મસ્તીમાં જ છે, બાકી સવારે ઉઠી અને ઉપાધિયું જ છે. અને મિત્રો, સાચી વાત કહું તો હવે મારું ભાષણ પણ વધી ગયું છે. તો હવે જુઓ મિત્રો તમે પણ આ વિડીયોને.
વચમાં નાખી એને.
ડીંગ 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 ડીંગ.
મારે પછી ફરક કેવા જવું પડશે.
આને હળગાવાનું બટન હરી હલે રેખી.
ક્યાં? એ ખોખામાં નો
આવી ગયો છે ભાઈ, ફટાકડો ફોડવા.
આ વિડીયો ઉતારજો. આમાં કરવાનું શું છે? હવે કાપવાની છે.
ફટાકડા ક્યાં ફૂટશે?
એટલે ફૂંક મારવી પડશે કે મારે?
અરે વાહ,
આ ફોડો એલા.
લા પાંદડા બાંદડા કઈક ઉડાડો. વાહ રે વાહ, મારા હવે
ફૂટો તો ખરી.
તો દેખાવો જોઈ લે યાર.
આ ત્રણ બ્લોગર તો રાકેશ પાસે ગઈ.
કાઢો મોબાઈલ.
ફૂંક માર દે.
હવે ભાઈ સાફ કરે.
તમારું રિસીપ્ટ ને મારું.
પેલા ધોમ ધોકર ફટાકડા ફોડી લીધા ને, હવે સાફ કરે.
ભાઈ આઈશે કોણ પેલું ખાવા?
કમર તો નહીં આવે, તમે જોઈ જઈએ.
મારી બહેન તો ખવડાવી દીધી આગળ ઘરમાં.
મને ફટાકડે ફોડવા દીધો નહીં.
અરે મેહુલ લે, મેહુલ પછી છેલ્લે ખાય છે ને હવે.
લે જો તમે મેહુલ લે.
ઇધર જા.
આવશે તો
આનામાં કેમ છે?
આ સિલ્વર બટન કાપી નાખી છે મારું. આ યાર.
અરે હવે તો કમો આપતો.
હવે મોડલ હાલે છે તું.
બે ત્રણ જણા જોઈ લે તો મને ખબર પડે કોઈ દી નથી ખાધી. હા, એટલે મને ભાવતું નથી, મતલબ એ વસ્તુ.
બધે રેવા દેજો
મોટું મોટું ખુલજો.
નહીં, ધીરે ધીરે ધીરે.
ભાઈ ફોટો પાડો તો મોઢામાં ઘાલતો રહી તને પેલે થઈ જાય.
એલો
અરે મોડલ, એ મોડલ લગાવ તો લા.
ઓ બાપા, કેમ મોબાઈલમાં આવીએ?
પગું આપ ને. હવે એટલું બધી નહીં યાર.
એટલું નથી.
એટલું નહીં, નહીં, એટલું નહીં ફાવે.
હા ભાઈ, અહીંથી લઈને
એટલું મને નહીં ફાવે એટલે હું
ના, એ ભલે ગમે એટલો બોલે.
એને ફાવશે નહીં યાર.
ખાવું જ પડે.
નહીં યાર, મને નહીં ફાવે.
ફાયદા પડતો રાખે, ફાયદા પડતો.
ચશ્મા ભલે બગડે.
એમ પકડી રાખો.
ચશ્મા ભલે બગડે.
હા, જીરી કદ આવે ભાઈ.
નહીં નહીં રોહિત.
હા, પણ જીરી કશે ભલે.
અડધું.
બાબુ, એમાં રજની કઈ ખાઈ લે.
નહીં નહીં, અડધું કરી નાખ્યું.
નહીં, પણ રજની પેલા તો ઓલા વાત જોઈને બેઠા વિડીયો ઉતારવા.
નો, મને ફાવતું નથી.
પપ્પા નામે વાત કરી મેં તો ખાઈ લે, બાકી પેલેથી છેલ્લે સુધી આખું ફિલ્મ બતાવીએ.
હવે ઈ તો તને
ઈ કાંઈ
લા ખાઈ લે હવે, વાસા વધારવા મૂકું કે દોઢ મૂકું?
મૂક વધાવો.
આવે ને ભાઈ, આ નેઝા વાળો મારી ભેગો છે.
બાપાનો વધાવો મૂક. આ હાલ છે કે ભાઈ ગમે એ હાલે ને?
અલા ખાઈ લે, મારી ગરદન રહી ગઈ કાકા.
બસ, રોકાય.
હા, ફોટો તો પાડી લે.
પાડી લીધો?
મારામાં તો વિડીયો ચાલુ છે.
વ્યવસ્થિત એક્ઝામ આ તો મોટું ખુલે.
ખાલી હેરમેસી આ તો મારે ઘાટડીઓ ઉઠી ન હોય કાકા.
મોઢા જોઈ દી.
કઈ મોઢા થઈ ગઈ.
આવતો રે vijay vaja
હા ભાઈ, મારો પકડો ઝડપથી ને એક નંબર એક છે ભાઈ, આવે.
આ તો હારું આવ્યો ભાઈ.
આંગળી આડી રાખ દીધી. આમ જરાક આમ એક નાનું સારું હોય ને એ ફેરાય.
બટન જો તારે બટન જ ખવડાવું.
હા, લાવ્યો.
તું વયો કેમ જાય? સ્ટેટસ નથી મૂકવો હવે?
દેખાય છે ને એક 11 વાગે આવવાનો છે વિડીયો
હા, એક નંબર, એક નંબર.
આપણી યુટ્યુબ ચેનલ પર.
હું તો જરા કરી દઈએ ભાઈ, મારો જીવ વધારે ના આવે.
એક મારી છે.
ફોર વ્હીલર આવે. હા, ના, ના, આનું ઉતાર લો, આનું ઉતાર લો.
એક નંબર છે લા, બનાવવાળાને ધન્ય છે. ગટ્ટી આવી.
વિડીયો બનાવ.
આ અમારી ગટ્ટી.
હે, ફોટા પાડો વિડીયો.
આ ગટ્ટી અમારી જિંદગી ગોટાળે ચડાવી.
નહીં, આ વસ્તુ છેલ્લેની આઈટમ છે ભાઈ, આપણે કોઈને આપી નથી, આપણે બે ભાઈને જ ખાવાની છે.
અમે બાકી ખવડાવતા તો નથી બેમાંથી. કાલ હલવાઈ જાય, હલવાઈ જાય. હાલો હાલો.
પેલા રાખ. જાય જાય મત જા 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 ઝપટ જા.
હાલો, હાલો, બાકી છે.
નીકળી જાય, નીકળી જાય.
ઘરનો બાકી છે, જયદીપ.
હવે ટ્રેક્ટર
કબજા હોતા હુઆ એ બોલ દીજે કે રોડ માથે અમારા કબજા.
રોડ માથે અમારા કબજા હો રહા હે.
ઉપડી વાળા ટેલર નીકળ્યા નથી, તમે કેક મૂકીને ભાગા. આ કર લે, ચિકન લેગ પીસ કાપે કે છે?
આયા તો રે.
હાલે ગણીએ પેક કર, ગણીએ ઘડીક વાર પેક કર ભાઈ, હલતો નહીં, આમ એક નંબર જ રાખજો. હવે કોણ બાકી છે? જા હવે તારા
લાલો છે.
રોકા રોકા, પેલા લાલાનો લઈ લો છે, છેલ્લે લઈ લો.
જો ભાઈ, લાલાને તો સ્પેશિયલ ફોન
જે ઠારું નથી છે.
એક નંબર છે લા, આઈફોન છે કેટલા 2.5-3 લાખ નો.
સ્પેશિયલ ફોન કરીને બોલાવ્યો.
હા, નહીં બાકી છે.
નહીં, જયદીપ બાકી છે, પછી આપણે ઘણો બાકી છે ને ભાઈ, બે જ બાકી છે કે?
જયદીપ છે, ઘણો છે. આમનો ઇફને તું પણ આ ફોનની બહાર ઉભે.
લાય મોબાઈલ.
બાપા આઈફોન છે યાર, લાગે હારો યાર.
એનું મોટું ના બનશે, કાજલ છે મોટું ભાઈ વટ કરતા.
ખાઈ ખાઈને ગેંડા જેવો થઈ જાય ભાઈ. હવે હા હરખી જ છે હાલ ઢોલ ન કરવા વગર તને ડીઝલ લેવા જાઉં.
કેકનો ભાગ, ઓલાનો સિલ્વર બટનનો ભાગ.
ફોટા પાડે.
હા, સિલ્વર બટનનો ભાગ દો ફટકો કાયદા સિલ્વર યુટ્યુબર બનાવો.
આપણે પછી ફોન દે પછી લઈને ભાગ બંધ કરતા કોઈને હાથમાં નથી થવા દે.
હું બધીને પાછો ભાગ પડશે.
કઈ નહીં, અમારે બે
ફોટા નથી કઈ.
હાલ હાલ.
આવતો રે નહીં.
ખાવા માંડો.
ખાઈ જાવ ઉપર લે, બસ.
આપણા અસલ દેખાય.
હાલ જે ભાઈ, આવી જતા છે પાછા.
કન્યા.
લીધો.
લઈ લે ગણીને જાવું છે.
લઈ લે.
ગની હાટુ સ્પેશિયલ ગોલો.
એ હલાવતું નહીં, એ એમ માથે શેપો શેપ રાખજે.
ગની હાટુ સ્પેશિયલ ગોલો રાખ્યો.
સ્ક્રીન હલાવીને ને વિડીયો નાખવો હોય તો પછી એને કામ લાગે એટલે નાની ના જ રાખ.
ગોલો સ્પેશિયલ.
અરે લાલા.
ગનિયો ગનિયો.
ગની હાટુ ગોલો.
થાય છે મારો ભાઈ, મારો ભાઈને.
ખોલ ખોલ. પેલા તારે ખાવાનું હોય ઘણા પેલા એને ન હોય.
આય બાપા મારી નાખી.
હવે કોણ નાખી છે?
હાલ.
હવે કોઈ નહીં.
આ વિડીયો આવી ગયો. ક્યાં ગયો લો?
હવે બે બાકી છે.
હવે કોઈ નથી.
હવે બે બાકી છે ભાઈ.
એ ખાવા આવ્યા અમે તો.
ખાઈ ખાઈને જાવ એટલે રેવા દીધો. આવો ખાધો આ મફત આવે જાય રહી.
આ તો સાચે.
જતા ખાલી.
તારો વિડીયો મુશ્કેલ લઈ જાઓ.
તું કઈ છે તો ન બાત.
તો કઈ બે સાઈડમાં લઈને જઈશ તી.
દુઃખ કરતા મને તો નથી ભાવતી.